નમસ્તે દોસ્તો, વાર્તાનું નામ છે વાત એક એની રીત બે. કોઈ એક દેશમાં એક રાજા રાજ્ય કરતો હતો. એક રાત્રે એ રાજાને સપનું આવ્યું. કેવું સપનું? જાણે રાજાના બધાય દાંત એક પછી એક પડી ગયા અને રાજા એકદમ ઘરડો થઈ ગયો. સવાર પડી, રાજાની ઊંઘ ઉડી ગઈ, પણ સપનું હજી યાદ હતું. રાજા તો ખૂબ દુઃખી દુઃખી હતો. સપનામાં દાંત પડી ગયા તે એને ખરાબ લાગતું હતું. એકદમ ઘરડા બની જવાનું કોને ગમે? એટલે રાજા સિપાહીઓને બોલાવીને કહે, જાઓ, રાજના બધા જોશીઓને બોલાવી લાવો. જોશી બધા દોડતા દોડતા આવી ગયા. રાજાના દરબારમાં ભેગા થયા. રાજાએ તેમને પોતાના સપનાની વાત કહી. પછી કહ્યું કે આ સપનાનો ભેદ શો હશે? એક જોશી ઊભો થયો. એ કહે, મહારાજ, તમારી ઉપર બહુ જ મોટી આફત આવવાની છે, એની આ નિશાની છે. એક પછી એક બધા દાંત પડી ગયા. એનો મતલબ એ થાય કે તમારા બધા સગાવાલા એક પછી એક મરી જશે. જોશીનો આવો જવાબ સાંભળી રાજા તો ખૂબ ગુસ્સે થઈ ગયો. સિપાહીને એણે હુકમ દીધો, આ જોશીને જેલમાં નાખી દો. રાજાની સામે આવી ખરાબ વાત કહેતા એને શરમ આવવી જોઈએ. રાજા નારાજ થઈ ગયો. એથી બીજા જોશીઓ ડરી ગયા. રાજાએ તરત જ બીજા જોશીને આજ્ઞા કરી કે મારા સપનાનો શો મતલબ થાય એ સમજાવો. આ જોશી શાણો હતો. એણે રાજાને નમન કરી અને કહ્યું, મહારાજ, આપનો સદા વિજય થાવ. આપને આવું સપનું આવે એ તો રાજી થવા જેવું છે. આ સપનું બહુ જ શુભ છે. એનો મતલબ એમ છે કે તમારા બધા સગાવાલા અવસાન પામે પછી પણ તમે તો જીવતા જ રહેશો. બધા દાંત પડી જાય એટલી લાંબી ઉંમર તમે ભોગવશો. તમને કશું જ દુઃખ નહીં પડે. આ બીજા જોશીનો જવાબ સાંભળી રાજા તો ખુશખુશાલ બની ગયો. એણે આ જોશીને મોટું ઇનામ આપ્યું. એ જોશી દરબારમાંથી બહાર ગયો કે તરત જ બધા જોશીઓ એની પાસે ગયા. બધા કહે, ભાઈ, તમે રાજાને ઠીક રાજી કરી દીધા. તમે એવી તે શી ચતુરાઈ કરી? જોશી કહે, એકની એક વાત બે રીતે કહી શકાય છે. સામા માણસને ખરાબ ન લાગે એવી રીતે વાત કહેવી જોઈએ. પેલો સોરઠનો દોહો છે એ સૌએ યાદ રાખવા જેવો છે. કાણાને કાણો કહીએ, કડવું લાગે વેણ. હળવે રહી પૂછીએ, સાથી ખોયા નેણ. નાના દોસ્તો, આવી જ વાર્તાઓ સાથે ફરી મળીએ. ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.